vadodara શહેર ટ્રાફિક પોલીસ વિભાગ હરકતમાં આવ્યું છે. ટ્રાફિક નિયમનો ભંગ કરનાર ચાલકો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ગણેશ મહોત્સવને ધ્યાનમાં રાખીને શહેર ટ્રાફિક પોલીસ સતર્ક થઈ છે. ટ્રાફિકના નિયમોનો ભંગ કરનાર ચાલકો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. કારના કાચ પર બ્લેક ફિલ્મ લગાડનાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. પશ્ચિમ ઝોનની ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કારના કાચ પરથી બ્લેક ફિલ્મ ટ્રાફિક પોલીસ દ્વારા હટાવવામાં આવી હતી. આ અંગે વધુ માહિતી એસીપી પશ્ચિમ ડિવિઝન ટ્રાફિકના ડીએમ વ્યાસ દ્વારા આપવામાં આવી હતી.
હાલમાં શ્રીજી ભગવાનનો જે પર્વ ચાલી રહ્યો છે, એ અનુસંધાને તેમજ અમારી જે ટ્રાફિકની કામગીરી છે એ અનુસંધાને માનનીય સીપી સરના આદેશથી વાહન ચેકિંગ તેમજ વાહન જે ગેરકાયદેસર ચલાવે છે, નિયમોનો ભંગ કરે છે, તેના વિરુદ્ધમાં કાર્યવાહી કરવાનું હાલ ચાલુમાં છે. હમણાં આપણે જોયું તે પ્રમાણે એક કાળી ફિલ્મ લગાવેલી ગાડી હતી, તેના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી. ગત વર્ષે અમે ગણપતિ તેમજ નવરાત્રિ દરમિયાન આશરે 70થી 80 જેટલા વાહનોની કાળી ફિલ્મ ઉતારી હતી. ભારે વાહનોને બી અમે જપ્ત કર્યા હતા, રિક્ષાઓ જપ્ત કરી હતી. તેમજ વાહન ચેકિંગ દરમિયાન 2000થી વધુ ભારે વાહનોને ડિટેન કર્યા હતા. તે આ વર્ષે પણ આવી કામગીરી ચાલુ રહેશે.